ઓકે, બંધ કરી દો.
હા, ચાલુ છે.
કર્યું ચાલુ? અવાજ નહીં આવે.
આ વીડિયો ચાલુ થઈ ગયેલો છે.
બતાવો. હા, પાછું કરી દો. ઓકે.
અમારે ત્યાં આજે સવારે ટેરેસનું બારણું બંધ કરવા આવતા જોયું તો આ ઘુવડ ઘાયલ અવસ્થામાં ખબર પડતા પારડીના માજી પ્રમુખ હરીશભાઈને ફોન કર્યો તો હરીશભાઈએ જીવદયા ગ્રુપના યાસીનભાઈને મોકલ્યા રેસ્ક્યુ કરવા માટે. તે સારી રીતના રેસ્ક્યુ કરેલું છે અને સાથે લઈ ગયા છે. તે માટે જીવદયા ગ્રુપનો ઘણો ઘણો આભાર માનું છું.
ઝૂમ કરજો બરાબર. આના પર.
કટ કર્યું? હા, હા.
ઓકે, બંધ કરી દો.
ઉપર ટેરેસનું ત્યાંથી જ આવી ગયેલો છે. આવે છે.
આજ રોજ જીવદયા ગ્રુપમાં ફોન આવેલો કે એક ઘરમાં ઉપર ટેરેસના નીચેના ભાગમાં અચાનક ઘુવડ જે છે તે પતંગના દોરામાં ફિટ થઈને પડ્યું હતું. એ હાલમાં એ એન્જર્ડ છે, એના પાંખમાં એન્જર્ડ થયેલું લાગેલું છે. હાલમાં અમને ફોરેસ્ટ ખાતામાં જમા કરવા પહેલાં એમને એન્જર્ડ જે છે તેને બતાવી દવાખાનામાં, ત્યારબાદ અમે ફોરેસ્ટ ખાતામાં જમા કરાવી દઈશું. હાલની દ્રષ્ટિએ પતંગના દોરામાં ફિટ થઈને આવા મૂંગા પક્ષીઓ ઘાયલ થઈને આવે છે. જીવદયા ગ્રુપ થકી અમે અપીલ કરીએ છીએ કે સવારના 9 વાગ્યા પછી તમે પતંગ ચગાવો અને સાંજે 5 વાગ્યા ને 5:30ની અંદરમાં તમે પતંગ ઉતારી લો, જેથી કરી આવા મૂંગા પક્ષીઓને ઘાયલ થતા બચાવીએ. જો તમને આવા મૂંગા પક્ષી ઘાયલ દેખાય તો જીવદયા ગ્રુપ, મેં યાસીન મુલતાની, મારો નંબર લઈ લો, 99998553882, 99985538882. આના પર કોલ કરી હવે આ મૂંગા જાનવર અને મૂંગા પક્ષીઓને બચાવવા પ્લીઝ હેલ્પ કરો. આભાર.